જય શ્રી ગોતરમાં સીતારામ. અટાણે ને 9:30 વાગ્યા. અમે ખડ વાટવા આવ્યા કે સોમન રામ મામન વેલા આવ્યા ને અમે અટાણે પીગા. કાલુનું વાઢેલ હે ને આજ વાટવાનું છે. ત્યાં સીપીઓ ભરવાનો એક દિન એક દિન ટ્રેક્ટર લઈને આવીએ તે ભરી જાય ને હમણાં વંદના આવે ખડ લેવા.
હા.
બધા ભેગા.
આજે બધા ભેગા ખડ લેવા આવ્યા.
હા, આજ ટ્રેક્ટર લઈને આવ્યા.
આજ ટ્રેક્ટર લઈને.
નકર અમે મોટરસાયકલ લઈને આવીએ.
હા.
એક હાથું બે વાર ટ્રેક્ટરમાં આવે ને એવી રીતના આવે કે કમાર નાખ્યા હે ને વાહન લઈને આવવું પડે.
સેટું થાય.
હા, હાલે ને કે ના પૂગે સેટું થાય તેવા. તે રામ મામાને કે અમે જરીક વહેલા આવ્યા, અમે બહાર આવ્યા. તે વાટવાનું સ્ટાર્ટ કરીએ. કાલુનું હોય થોડીક વાર વાટશું ને પછી મારે ભરીશું ને ખડકશું ને ટકા.
હા, તો બાંધણી બપોર થઈ જાય.
હા, બપોર થતા વાર ન લાગે. એટલું વાટું રામ મામાને વાટે ને અમારે ને આમાંથી વાટવાનું છે. નાસ્તો કરવો.
કમ?
નાસ્તો.
ના રે ના.
રોકો કોથરી મોટી હોય ને તો કે દેખાય. ઠંડો નાસ્તો ને લેતા હમણાં તે કે રોકો ઠંડુ જ લે તો નાસ્તો આવ્યો કે મોરી ને તીખી ને બધી. પછી રામ મામા આવે. નાસ્તો હાલે આમાં જ લે લે હાલે. ઠંડો પાસે.
પાણી.
મસાલા.
સોના મસાલા નહીં, ખાલી સોના લાગે.
સીપેલા સોના કે નાખી દે.
ખડ વાટે લીધું ને એવું ભેગું કરે ને ખડકવાનું છે. આ હું તો પેલા આમથી ભર્યું ને આકોરા હે ને આકોરા હે ને તે બધું ભેગું કરે ને ટ્રેક્ટરમાં સીપીઓ ભરી.
શિયાર દહીમાં ખડ હે તે ભેગું કરીને ભર લઈએ.
હા, શિયારી દહીંમાં હે.
હા.
કે બધા હે ને અલગ અલગ જગ્યાએથી વાટતો હોય, હેઠળ ચોખા કરતો હોય ને તેવા હાટું સેટ સેટ ખડેતી.
ભેગું કરવું અઘરું લાગે.
હા, ભેગા કરવામાં થોડીક વાર લાગે. તે વટાઈ ગયું, ખાલી ભેગું કરવાનું હોય. 11:30 ને 11:45 થઈ ગયા અહીંયા. આમ નાસ્તો કર્યો ત્યારે 11:30 થયા હતા.
હા, આજ કાતરા જેવું હે ને ખબર નથી પડતી.
કેટલા વાગ્યા એ ખબર નથી પડતી.
હા, આજ હા પવન હે અસલ.
વાતાવરણ મસ્તીનું હે. પવન હે, ગરમી નો થાય ને ખેતરમાં પવન હોય ને તો મજા આવે કામ કરવાની. તડકો હોય તો હાલે, પણ પવન હોય ને તો
કાલે છે મોડો મોડો આપણે જતા ને તાર પવન નીકળ્યો, તાર સુધી બહુ પવન નતો, તડકો હતો.
ત્યાં લગન બહુ નતું.
આજ અસલ રૂપારું વાતાવરણ છે, ઠંડુ ઠંડુ હે.
ઠંડુ વાતાવરણ હોય તો મજા આવે.
હા
તે ટ્રેક્ટર અમારું પૂગે એમાં ને એવી કરે જાય. અને આ કરે ને બે મોટર હોય ને આ કે સોમાં રામમાં ભેગું કરવા ગતી કે થઈ જાય તે ના અમારે જરૂર નહીં પડે, હવે અમે આ કોરા નહીં કરીએ.
હા
ટ્રેક્ટર પૂગે તો ટ્રેક્ટર ના અમે પૂગે જાય. અને વંદના હે ને 2-3 દી થયા ને ખેતરમાં આવે, નકર પેલા એને ખેતરનું કામ બહુ કર્યું નતું, પણ ધીરે ધીરે એવું સ્ટાર્ટિંગ કર્યું ખેતરનું કામ કરવાનું.
હા. મને ઘેર ને થાં ઘર તો એકલી મૂકે ત્યાં જઈને મેં કીધું મારે આવું, ભલે ના જઈને બેસવું પડે પણ આવું.
કે ના હે ને ના એ હાવ એકલી થઈ જાય કે આમ બધા ખેતરમાં હવારી મોટું મોટું કરે નીકળે જાય.
હા,
મંજુ ફૂઈ કારક હોય
પછી ઝીણું ઝીણું કામ હોય ઘાઈ ઘા થઈ જાય, પછી કઈ એટલી વાર ન લાગે, ટાઈમ ન જાય.
પછી એકલી થઈ જાય, મને જ વાંધો આવતો ખેતરના કામમાં હાલે.
હા હા હાલે ધીરે ધીરે શીખી જાય.
જવા દે હાલ.
એ નહીં નીકળે. હા, એ જોવેલી એટલે લાવ નીકળી જાય એટલે બરાબર ઠાવકું તો રેડે.
હાલો ભૂંગરા ખાવા. બપોરના વૈધ્યા.
એક પેકેટ વધ્યું હતું.
તે અટાણ ખાઈ
તમે એક્સ્ટ્રા લઈ આવ્યા.
અટાણ ખાઈ જાવ.
આ થોડા કઈ રાખવાની છે, ખાવાની.
કાલે ખાવા થાય. નત રાખું, કાલું સુધી ક્યાંથી રહીએ કઈ?
સિપાઈ ગયું કાલે સુધી થોડો રે, આ બે બટકા થાય. ભૂકો થાય કે ભૂંગરા ચોરીમાં હતા ને બધો સામાન હિહાણા ને તેને ભેગું તેવા હાટુ. એક એક્સ્ટ્રા લેવો તો ને એ વધા તે હું હાથમાં આવ્યો આગળ મારા આ પડ્યું હતું ને તે. નકર યાદ નહોતું. ને દવાણું દરાઈ હતી હું કે આ બેઠી ઘડીક વાર પોરો ખા ને તારા લગનમાં નાસ્તો થઈ જાય ને દવાણું દરાઈ જાય, મારે બે કામ ભેગા થઈ જાય. કઈ?
હા.
આ ભૂંગરા ને ખાવાની મજા આવે, તીખાઈ ન હોય ને મોરાઈ ન હોય.
તો ખાતે રહો.
અને 5:30 વાગ્યા ને યાર હોય ને તે થઈ કે આગળ બે હાથમાં જાય. ટાઈમ વહેલો 5 વાગ્યાથી પૂરો થઈ જાય, અંધારું તરત થઈ જાય. ને આ હે ને હમણાં કીધું કે વાયરું ને તમે તો હમણાં વારવાનો ટાઈમ નથી કે અમારે વાઢવું સ્ટાર્ટ થાય ને આ હે ને પીપરા હોય ગાણે કીપાયા કરેલી અને દોડવામાં છે ને કીપાયા નીકળે, પાકલ દોડવા હોય ને એમાંથી કીપાયા જેમાં બી નીકળે. ને નાવાનું ને એવું બાકી હે. ભીહું તો હમણાં દોવાની ન હોય, નકર અટાણે ભીહું દોવાની હોય. ને આ છે મશીન, એ અમે કોઈ ઉપયોગ નથી કરતા. ને વાયમાં મલક બધા પારેવા હે, અટાણે વાયમાં જોવાને જવાનું કે બરાબર નીકળી જાય વાયમાંથી. પારેવા પારેવા વાયમાં જ વેણે પોતાના મારાનું મલક. ને અમારે ઝાડવા હે તે વાયમાં ડૂસો મલક થઈ જાય ઝાડવાનો ખરેખર. એટલે આ બધે ઝાડવા વાયમાં પડી. ના એક મીઠો લીમડો હે, મીઠો લીમડો તો ન કઢાય, કાયમ આવે કે કાયમ દારૂ ના આમ તેમ બનાવતા હોય, કઢીમાં નાખવા. મંજુ ફૈયા ને સોરી ઉતારે એવા ને તે ધોવે, ડોલમાં નાખે. થોડાક દિન થોડાક દી બી વારી થઈ જાય ને.
જરીક એક વાર લાગે ઉતારવામાં તો આમ બી વાર.
હા, નાનું હિયાક અસલ થાય.
પાકલ નીચે ના એક નીકળી નાખી દીધી.
એક રે ગઈ.
એક રે ગઈ જો.
અટાણ હે ને થોડું હિયાક હોય તે અટાણ થેરીએ. બપોરનું હિયાક કરવું હોય તો ન થાય. ને પછી ઘટે ને તો અમે આના ભેગું કારક બટેટું નાખીએ, ઓછી થાય તો.
હા.
નકર હાલે.